નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયા નગરપાલિકા તંત્ર ઢળતી સાંજે રોડ ઉપરના દબાણો દૂર કરવા પહોંચ્યા. નગરના સમડી સર્કલથી ભે-દરવાજા રોડ ઉપરના લારી ગલ્લા જેવા દબાણો દૂર કરાયા. રોજિંદા પેટીયું રળતા ગરીબ પરિવારનો કોળિયો છીનાતા ગરીબો લાચાર બન્યા છે. નગરના અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર પાકા દબાણો યથાવત, એ ક્યારે દૂર કરશે? લોકોમાં છૂપો ગણગણાટ. નગરના મોટા વેપારીઓ તેમજ રાજકીય પાર્ટીઓ સાથે સંકળાયેલા વેપારીઓ દબાણો દૂર ક્યારે કરશે તેવી ચર્ચાઓ. નાના વેપારીઓનું દબાણ દૂર કરી કામગીરી બતાવી દેવાતી હોય ત્યારે મોટા બાંધકામો કરી દબાણ કરતા લોકોની સામે કેમ નહીં? લાલ આંખ નહીં એમની સામે કેમ રહેમ નજર જેવા અનેક સવાલ પેદા થાય છે. આ પાલિકા તંત્ર દ્વારા વહાલા દાવલાની નીતિ કેમ, તે પણ એક ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. પાલિકા તંત્ર દ્વારા નગરના રોડને લઈ કોઈ ટિપ્પણી નહીં, ખાલી દબાણ દૂર કરવામાં રસ હોય તેવું દેખાઈ રહ્યું છે. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.